અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડના નામે સારવાર કરીને પોતાની તિજોરી ભરવાના કારનામા અને આ કારણે લોકોના એક પછી એક મોત થયા હોવાના રોજે રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે હત્યારી હોસ્પિટલની વધુ એક કરતૂત સામે આવી છે. આ ઘટનામાં ખાલી નામ અને ગામ જ અલગ છે, કહાની અને વેદના તો સૌની સરખી જ છે. કડીના વધરોડા ગામના ઠાકોર પરિવારના ફતાજી ઠાકોરનું એન્જિયોગ્રાફી કરાયા બાદ મૃત્યુ થયું છે. સારણગાંઠની સમસ્યા હોવા છતાં તેમની એન્જિયોગ્રાફી કરવામાં આવી. સારવાર દરમિયાન હૃદય બંધ પડી જતા ફતાજીએ જીવ ગુમાવ્યો. મૃતકના પરિવારજનોનો આરોપ છે કે ગામના ત્રીસ પાંત્રીસ લોકોને સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ બોલાવવામાં આવ્યા. ખોટી સારવારના નામે પૈસા પણ ખંખેર્યા.
કડીના વાદરોડા ગામમાં અત્યારે હું ઉપસ્થિત છું. આ એ ગામ છે કે જ્યાં ખ્યાતિ હોસ્પિટલે કર્યું છે મોટું કારસ્તાન. જેમ દરેક ગામમાં હેલ્થ કેમ્પ યોજીને લોકોને, ભોળી જનતાને જાળમાં ફસાવવાનું જે આયોજન હતું એ જ આયોજન અહીં પણ કરવામાં આવ્યું અને આ આયોજન વચ્ચે આ જે સારવાર છે એ આપવાના બહાને ફતાજી ઠાકોરનો જીવ લઈ લેવામાં આવ્યો. તેમના પૌત્ર આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપના દાદા થાય છે?
હા, મારા દાદા થાય છે. અને તેર તારીખે અમારા ગામમાં કેમ્પ રાખવામાં આવ્યો હતો અને અમારા ગામના પચીસ ત્રીસ જણાને અહીંથી લઈ ગયા હતા અને એ કણે લઈ ગયા પછી તેમને એન્જિયોગ્રાફી કરી અને અંદર ડૉક્ટરે કીધું કે બે દાદાની નળી બ્લોક છે તો દાદાને સ્ટેન્ડ મૂકવું પડશે. અમે લઈ ગયા હતા સારંગાંઠનું ઓપરેશન કરાવવા અને આ હૃદયમાં આ સ્ટેન્ડ મૂકવાનું વાત મને કરી, તે મેં કીધું કે આ દાદાને આવી તકલીફ કોઈ હતી નહીં, તો આ તકલીફ ક્યાંથી ઊભી થઈ અને સ્ટેન્ડ મૂકવાથી તેમનું અવસાન થઈ ગયું.
લગભગ કેટલા સમયમાં તેમનું ઓપરેશન થયું અને કેટલા સમયમાં તેઓ મૃત્યુ પામ્યા?
ઓપરેશન સો વાગે ચાલુ કર્યું હતું અને સાત વાગે બહાર લાવ્યા હતા અને મને એવું કીધું કે ઝીરો ટકા બચવાની સંભાવના છે.
બિલકુલ, પરિવારના અન્ય સભ્યો સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કોઈ સમસ્યા હતી ખરી એમને?
ના, દાદાને કઈ પ્રોબ્લેમ નહોતો. એ રોજે ત્રણ કિલોમીટર ચાલીને ખેતર જતા હતા, આવતા હતા, કંઈ પ્રોબ્લેમ નહોતો. અમે અહીંયા બે ત્રણ દિવસ પહેલાં આવ્યા તો દાદા તો સરસ સરસ જ હતા.
અચ્છા, આપનું જ ગામ છે, ગામમાં અન્ય જે લોકો ખ્યાતિ હોસ્પિટલમાં ગયા એમની સાથે કોઈ વાતચીત થઈ? એમને પણ કોઈકની સમસ્યા છે ખરી?
હા, છે ને, એ અમારા ગામના છે, સરપંચ છે, એમની વહુને પ્રોબ્લેમ. અમે ગયા હતા, અમારે મારા નાના થાય, નાનાને ખબર પૂછી, પછી ત્યાં અમે બધા ગામનાને ત્યાં ખબર પૂછવા ત્યારે તો એ મારે મામી થાય છે, મામી સરસ જ હતા. પછી રાત્રે અમે એક દોઢ વાગે ઘરે આવ્યા. પછી અમે મારા ભાઈને મેં ફોન કર્યો, તે પછી એમને કીધું કે મામીને બહુ પ્રોબ્લેમ થઈ ગઈ. પછી મામા ત્યાં આવ્યા અને એમને સવારે કડી હોસ્પિટલમાં દાખલ કર્યા તો નોર્મલ હતા.
બિલકુલ, જેમ જે પ્રકારે એમણે વાત કરી કે સરપંચના જે પરિવારના સંબંધી એમને કોઈક સમસ્યા, આખી ઘટના શું રહી?
આખી ઘટનામાં એમને પણ એન્જિયોગ્રાફી કરાવવામાં આવી હતી અને વહેલા ચાર વાગે તેમને કે ડાયાબિટીસ ચારસો થઈ ગઈ છે અને સવારમાં સરપંચ સાહેબ આવ્યા અને કડીએ લઈ ગયા અને કડીવાળા ડૉક્ટરે એવું કીધું કે અમને તો નોર્મલ છે ડાયાબિટીસ.
બિલકુલ, સમસ્યા કોઈ હતી જ નહીં, પરંતુ તેમ છતાં ખોટે ખોટી સમસ્યા પરિવારજનોને જણાવીને તેમને ટેન્શનમાં લાવવાની વાત અને ક્યાંક જે સરપંચ છે એમની સાથે પણ અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હાલ તેઓ ગામમાં નથી. પરંતુ જે પરિવારજનો છે કે જેમણે પોતાના સભ્યને ગુમાવ્યા છે એમની સાથે પણ વાતચીત કરી અને ક્યાંક જે ખ્યાતિ હોસ્પિટલ છે એનું મોટું કારસ્તાન આ જ રીતનું સાબિત થાય છે કે ક્યાંક સમસ્યા નથી, બીમારી નથી, પરંતુ તેમ છતાં ખોટે ખોટી એન્જિયોગ્રાફી કરવામાં આવી, જેનો ભોગ નિર્દોષ લોકો લેવાઈ ગયા. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, કડી.